વાઘોડિયાના નર્મદાપુરા ગામની શાળામાં પીવાના પાણીનો અભાવ સામે આવ્યો છે. એક વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થયો છે, જેમાં તેઓ દૂષિત પાણીમાં થાળી ધોતા હોવાનો વિડીયો સામે આવ્યો છે. આપને જણાવી દઈએ કે દરેક સ્કૂલમાં મધ્યાહન ભોજન કર્યા બાદ થાળીઓ ધોવી પડતી હોય છે, ત્યારે આ સ્કૂલમાં પાણી જ ન હોવાથી દૂષિત પાણીમાં વિદ્યાર્થીઓ થાળી ધોઈ રહ્યા છે. પ્રાથમિક શાળામાં પ્રાથમિક સુવિધાનો અભાવ સામે આવ્યો છે. શાળાના આચાર્ય દ્વારા પાણીની વ્યવસ્થા કેમ નથી કરાતી તેનો પણ સવાલ ઉઠ્યો છે. તો આ જ મુદ્દે શાળાના આચાર્ય દીપક મોદીનું એક નિવેદન આવ્યું છે કે પાણીની સ્કૂલમાં કોઈ વ્યવસ્થા નથી, એકમાત્ર બોર છે તે પણ કેટલાય સમયથી બંધ હાલતમાં છે. ધારાસભ્ય, શિક્ષણ અધિકારી અને શિક્ષણ વિભાગને અમે રજૂઆત કરી છે, છતાં પ્રશ્નોનો હલ આવતો નથી. અમે લેખિતમાં રજૂઆત કરી છે.